ગાંધીધામ કોર્પોરેશન કમિશનર મનીષ ગુરવાણીએ ચાર્જ સંભાળ્યો. ચાર્જ સંભાળતા જ તેમણે શહેરના વિવિધ મુદ્દાઓ પર સ્પષ્ટતા કરીને પારદર્શક કામગીરીની ખાતરી આપી છે. તેમણે જણાવ્યું કે તેઓ વહીવટમાં સંપૂર્ણ પારદર્શકતા અને ગુજરાત સરકારના નીતિ નિયમોના અનુસરણ સાથે કાર્યાલય ચલાવવા પ્રતિબદ્ધ છે. કમિશનરે ભારે વરસાદ અને પાણી ભરાવા જેવા પ્રશ્નો અંગે તુરંત કાર્યવાહી કરી વાહન વ્યવહાર સમસ્યાનો સમાધાન કરાવવાનું કાર્ય ચાલુ રાખ્યું છે. આથી ગાંધીધામમાં મ્યુનિસિપલ કાર્યોમાં પારદર્શકતા અને જવાબદારીની વાત ગંભીરતાથી લેવાની ખાતરી કમિશનરની તરફથી આપવામાં આવી છે.
થોડા દિવસ અગાઉ મેં ગાંધીધામ મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ લીધું છે. અગાઉ કચ્છમાં મદદનીશ કલેક્ટર તરીકે કામ કરવાનો અનુભવ છે. લોકોએ ખૂબ સન્માન મને એ વખતે પણ આપ્યો અને પ્રશાસનની જે પણ કામગીરી હતી એમાં લોકોનો સહકાર પણ ખૂબ મળ્યો. એ જ અપેક્ષા ફરી ગાંધીધામની જનતા પાસેથી રાખું છું. મિશન મોડમાં પહેલા તો સફાઈ ઉપર ફોકસ કરશું અને સફાઈને પીપલ્સ મુવમેન્ટ, લોકોનું અભિયાન બનાવશું. આ ફક્ત મહાનગરપાલિકાનું કામ નહીં, લોકો પણ એની સાથે જોડાય. અમારી જે મશીનરી છે, તમામ કર્મચારી, અધિકારી છે, તમામ ફિલ્ડમાં ઉતરશે અને 100%, 100% ક્લીન સિટી બનાવવા માટે અમે કોશિશ કરશું. એમાં લોકો પાસેથી સહકારની અપેક્ષા છે. બીજું, જેટલા પણ પ્રોજેક્ટ રાજ્ય સરકારે મંજૂર કર્યા છે અથવા ભારત સરકાર તરફથી જે વિવિધ યોજનાઓ મંજૂર કરવામાં આવી છે, એ તમામ પ્રોજેક્ટ્સને પ્રાયોરિટી ઉપર લઈને એને ધરાતલ પર ઉતારવાની અમે કોશિશ.
આજથી હું ડૉક્ટર દિનેશ સુતરિયા, તાલુકા હેલ્થ ઓફિસર અને એમઓએચ, ગાંધીધામ મહાનગરપાલિકા. ભારે વરસાદ પછી જે ગાંધીધામ અને આદિપુરના વિસ્તારોની અંદર પાણી ભરાયેલા હતા, એ પાણીને અત્યારે જેટિંગ મશીન અને મશીનોના ઉપયોગથી નિકાલ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે અત્યારે પાણીની અંદર દવાઓનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આરોગ્યની ટીમો અને આશાબહેનો ઘરે ઘરે જઈને સર્વેલન્સ કામગીરી કરી રહ્યા છે. એબેટ અને એમએલઓ જેવું પ્રવાહી નાખવામાં આવી રહ્યું છે અને લોકોને આ અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. અત્યારે અમારી પાસે અંજાર તાલુકાનો પણ ચાર્જ છે. અંજાર તાલુકાની અંદર અમે ગઈકાલે વિઝિટ કરી ત્યારે અમને થોડાક જે પ્રાઇવેટ લેબોરેટરીમાંથી જે કેસ જોવા મળે એનું એનાલિસિસ કરતાં એવું જાણવા મળ્યું કે એ બધા અલગ અલગ એરિયામાંથી આવેલા જે કેસો છે, એટલે એવું ના કહી શકાય કે આ પાણીજન્ય રોગચાળો કોઈ એક એરિયામાંથી આવેલા કેસો નથી. અત્યારે અમે લોકોને પાણી ઉકાળીને પીવાની સલાહ આપીએ છીએ. સાથે સાથે 20 લીટર પાણીની અંદર એક ક્લોરીનની ગોળી જો ભૂકો કરીને નાખીને પીવામાં આવે, જે ગોળી સહેલાઈથી નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી મળી જાય છે. સાથે સાથે ઠંડુ અને વાસી ખોરાક ના ખાવો અને વારંવાર સાબુ વડે હાથ ધોવાથી આ જે પાણીજન્ય રોગચાળો છે અટકાવી શકાય છે.
જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.